જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું દૂધી દાળનું શાક. તો તેના માટે અહીંયા મેં ચારસો ગ્રામ દૂધી લીધી છે અને ચણાની દાળ છે તે પહેલેથી અડધી કલાક પહેલાં મેં પલાળી દીધી છે. આ તો આ રીતની આપણી દાળ એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તો શાક બનાવતા વખતે એકદમ સરસ રીતે દાળ ચડી જાય છે, એટલે આપણે દાળને અગાઉ અડધી કલાક પહેલાં પલાળી દેવાની છે. તો અહીંયા હું પાંચ જણાનું શાક બનાવું છું, તો વજનમાં મેં ચારસો ગ્રામ દૂધી લીધી છે. તો હવે દૂધીને આપણે છાલ ઉતારી તેની પીસીસ કરી લઈશું. તો અહીંયા મેં દૂધીની છાલ ઉતારી લીધી છે, હવે તેના આપણે પીસીસ કરી લઈશું. તો આ રીતે આપણે દૂધીને કટિંગ કરી લઈશું. આપણે મીડિયમ સાઈઝના જ રાખવાના છે, આ સાઈઝના જ આપણે પીસ કરવાના છે. તો આ રીતે આપણે બધા જ પીસ કરી લઈએ. તો અહીંયા આપણે દૂધીનું શાક બનાવીએ છીએ તો એકદમ સરસ મેં કટિંગ કરી લીધું છે. હવે તેમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરી અને ધોઈ લેશું, જેથી બધી જ મેલ હશે તે નીકળી જશે. તો આ રીતે આપણે થોડીવાર પાણીમાં રહેવા દેશું અને પછી પાણી નિતારી લઈશું. તો અહીંયા મેં કુકર લઈ લીધું છે. હવે આપણે ગેસ પણ ચાલુ કરી દીધો છે. તો આપણે તેમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તમે જેટલા વ્યક્તિનું શાક બનાવતા હોય તે પ્રમાણે તમે તેલ એડ કરી શકો છો. અહીંયા મેં ત્રણ મોટી ચમચી તેલ એડ કર્યું છે. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરશું. આ રીતે રાઈ જીરું સરસ રીતે તતડી જાય પછી આપણે તેમાં આઠથી દસ લીમડાના પાન એડ કરશું. ખૂબ જ સરસ સ્વાદ આવે છે. અને ચપટી હિંગ એડ કરશું. હવે સરસ રીતે સતળાય જાય એટલે આપણે તેમાં દૂધીના ફોડવા એડ કરશું. આ રીતે આપણે બધી જ દૂધી એડ કરી દઈશું. તો અહીંયા આપણે દૂધીના ફોડવા બધા એડ કરી દીધા છે. હવે આપણે ચણાની દાળ એડ કરી દઈશું. હવે તેને આપણે આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરશું, સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું અને અહીંયા આપણે લસણવાળું મરચું લેવાનું છે, તેથી ખૂબ જ સરસ સ્વાદ આવશે. આ રીતે હું એક ચમચી જેટલું લસણવાળું મરચું એડ કરું છું. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે સારી રીતે બધા જ મસાલા મિક્સ કરી લીધા છે. હવે આ રીતે આપણે તેલમાં તેને પાંચ મિનિટ ચડવા દઈશું, જેથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે પાંચ મિનિટ જેટલું તેલમાં શાકને સાતળવા દીધું છે. હવે તેમાં આપણે થોડીક છાશ એડ કરવાની છે. આ રીતે છાશ એડ કરશો તો શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, ખાટું મીઠું ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, તો તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં પાણી અને છાશ બે એડ કર્યું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ચાર વિસલ થવા દઈશું. તો અહીંયા આપણી ચાર વિસલ થઈ ગઈ છે. હવે આપણે તેને ચેક કરી લઈશું ખોલીને. તો આપણે જોઈ લઈએ આપણું શાક બનીને રેડી થઈ ગયું છે કે. તો આ રીતે આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, એકદમ દૂધી અને દાળ બંને એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. તો અહીંયા મેં સર્વિંગ બાઉલ લઈ લીધું છે. હવે તેમાં આપણે દૂધી દાળનું શાક એડ કરશું. એકદમ લચકાદાર શાક છાશ નાખીને બનાવશો ને તો ખૂબ જ સરસ શાક બનશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે આપણે દૂધીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણું દૂધી દાળનું શાક. તો તમે બાજરાના રોટલા કે ભાખરી સાથે પણ ખાઈ શકો તેવું શાક એકદમ સરસ ટેસ્ટી બન્યું છે. તો જો તમને મારું આ દૂધી દાળનું શાક પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરીને કહેજો કે દૂધી દાળનું શાક તમને કેવું લાગ્યું.